સવારનો સમય થવા આવે, રાતળ ફૂટે અને રામલાના ઘરની આજુબાજુ ફાળિયા ખભે કરી કરીને માણસો મીડ્યા આવવા. ખબર પડવા માંડી કે રામલાનો દીકરો ગુજરી ગયો, રામલાનો દીકરો ગુજરી ગયો. અને આ બધા આવે છે અને પછી રામલાને વેલનાથ બાપુ પૂછે છે કે રામલા, આ બધા શું ફળિયા આ ફાળિયા લઈને આટા મારે છે? કે બાપુ, હવે હવાર પડવા આવ્યું, તમારે નીકળવું હોય તો નીકળો. એ કે મારે તો નીકળવું છે, પણ આ બધા આવ્યા શું? એ તો કે આખી રાતના આહુડા રોકી રાખેલા બાપુ, આંખોમાંથી મંડી ધારું થવા પાણીની હો રામલાની. બાપુ, બાપુ, મારો એકનો એક દીકરો એરો આપડી ગયો ને ગુજરી ગયો. અને એકનો એક દીકરો ગુજરી ગયો તેથી આ ભારતનો સંત એમ કહેતો હોય, અરે ભલા માણા, મેં તારા ઘરનો રોટલો ખાધો છે, મેં તારા ઘરનો મહેમાન થયો છું, અને ઈ દીકરો બેઠો ન થાય તો ગિરનારના બાવાને ઓળખે કોણ ભલા માણા? તેથી એમ કહેવાય કે રૂમમાં જાય, પાણીની અંજળી છાંટે અને દીકરો બેઠો થયો. દીકરો તો બેઠો થયો, પણ રામલાને ખટાકો બોલ્યો કે આ બાવાને જવા ન દેવાય. બાપુ, એમ ગાંઠ વળી જાવી જોવે, આપણને ગાંઠ જ નથી વળતી.